Good morning, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. ચાલો આજે આપણે ભગવાનને પણ થોડા યાદ કરી લઈએ. શ્રીનાથજીને પણ ગુડ મોર્નિંગ. કાનાજીને પણ જુઓ, મસ્ત મજાના વાઘા પહેરાવીને સરસ મજાના રેડી કરી દીધા છે. કાનાજીને પણ જય શ્રી કૃષ્ણ. હવે છે ને અમારા શ્રીનાબેન આજ વહેલા જાગી ગયા છે. આમ જોવો, એને સુવરાવવા માટે હું શું કરવું પડે છે. એક બાજુ દૂધની બોટલ અને એક બાજુ હનુમાન ચાલીસા. તોય હજી નક્કી નહીં હો, ગેરંટી નહીં, હોવે તો હોવે. અને હવે ભૌતિકને અમારે વહેલું જવાનું થાય એટલે ઉપરના માળે હોય એટલે બેન એકલા હોવે નહીં. ભૌતિક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો હવે હું અને ભૌતિક અમે બંને નાસ્તો કરી લઈએ. સવારમાં વહેલી ઉઠી ગઈ છે, ગઈ ક્યાં? એ આમ જો, આમ જો, અહીંયા પૂગી છે એકતા પાસે. આજ અમારી બેન વહેલા ઉઠી ગયા છે, તને ખબર છે?
ક્યાં ક્યાં આવ્યું?
હાલ તને જમવા બોલાવે છે એમ કે છે ઈ.
હું હે
ચા ચા હોટી ખાવા હાલ કે.
હો
આજે વહેલી જાગી ગઈ છે, બધાને ઉઠાડે છે. દાદાને ઉઠાડી દીધા, તને ઉઠાડી દીધી. જો હાથ પકડીને હાલ બા બોલાવે છે એમ કે છે.
ક્યાં જાશું આપણે? તું કેમ અત્યારે અત્યારમાં જાગી ગઈ?
જો
દૂધું બહુ સાંભળે,
દૂધુ.
નહીં હો,
દૂધું બહુ સાંભળે. આગળ હજી પીધું છે.
ના ના, બિચારી ચા માગે છે. હાલો સાને એમ તાને તો એમ કહેવાય, તાતું મોટી છો, જાતે લઈ લે એમ કહેવાય.
મને
આમ જો બધું અંબા વાતે મળે જો.
મને એમ કે
આ દાદાનું તમારે અહીંયા વયો.
દાદા માટે દીધું.
હાલે અભી દાદા હાથમાં પકડાવશે.
હાલો
પછી.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તીખું તીખું છે. આ શ્રીના વેલી જાગી ગઈ સમજા તમે, એટલે બધાને જગાડી દીધા.
હા, લઈ લો.
ચાલો હવે હું ફ્રી થઈ ગઈ છું અને આજનો સુવિચાર કહું છું. આજનો સુવિચાર છે કે માણસને જીવન જીવવા માટે ત્રણ વસ્તુની જરૂર પડે: હવા, પાણી અને ખોરાક. આ ત્રણમાંથી એક પણ વસ્તુ જો ન હોય તો માણસ જીવન જીવી શકતો નથી. માણસ તે વસ્તુ વગર રહી શકતો નથી. પહેલું છે હવા. આપણે શ્વાસ લઈએ છીએ તો શ્વાસમાં હવા લઈએ છીએ, એટલે કે ઓક્સિજન લઈએ છીએ, અને ઉચ્છ્વાસ દ્વારા આપણે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. ત્યાર પછી છે પાણી અને ખોરાક. આપણને જો એક દિવસ પણ પાણી વગર કે ખોરાક વગર, એટલે કે ખાધા પીધા વગર આપણને કોઈ રહેવાનું કહે તો આપણે રહી શકતા નથી. એટલે કે પાણી અને ખોરાક વગર પણ આપણે જીવી શકતા નથી. એટલે આપણા જીવનમાં ત્રણ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે: હવા, પાણી અને ખોરાક. ચાલો, શ્રીના અને તેના ફઈ એ બંને ઉપરના માળે છે, કંઈક વાતો કરતા હોય ને તેવું લાગે છે. શું કરે છે ઉપરના માળે? આપણે ત્યાં જઈને જોઈએ. શ્રીના આ બાજુ શું કરે છે, ચાલો જોઈએ.
લે, આ હું બધું વીખું છે હે શ્રીના?
શ્રીના તે કાંઈ એટલે કાંઈ ઢોળ્યું છે ને તો વારો કાઢ દઉં તારો. મુઈ કાંઈ એક વસ્તુ મારી નથી રહેવા દેતી.
આમ જો, આમ જો, આમ જો, એને મજા આવી ગઈ છે.
તો મને
એની ફી આ બધું વીખીને બેઠી છે તો મજા તો શ્રીનાને આવી ગઈ હો. પણ શ્રીના, તે પણ નાઈ નાઈ કરી લીધી.
એ મારું છે, એ મારું છે. બસ.
હમ શ્રીના નયા નયા કપડાં પહેર્યા.
હા
હે, તને મજા આવે કે ન આવે, પણ સામાન વીખીને મારે શ્રીનાને તો મજા આવશે.
તો હું ને હું ભલે ને ભેગું કર્યા કરું ને તું બધું વિખા ગઈ.
હા બસ, એ વીખા કરશે. એકતા શું કરે છો?
રેઝિનની ફ્રેમ બનાવું છું.
રેઝિનની ફ્રેમ બનાવી છો? એ આ ફ્રેમ બનાવી નાખી?
હા, એ પૂજા થાલી છે.
પૂજા થાળી બનાવી, મસ્ત બનાવી છે હો, કંકાવટી બે નાખીને. હવે શેની ટ્રે બનાવે છો?
હા, ફોટો ફ્રેમ છે.
ઓકે, ઓર્ડર પ્રમાણે બનાવી આપે છો?
હા, આનો ઓર્ડર છે. જો જો મસ્ત ક્યુટ બટરફ્લાય છે.
ઓકે, એ શું છે? ફ્લાવર બનાવ્યું, બટરફ્લાય બનાવ્યું. આપણે શ્રીનાની પિનમાં ચિપકાવી દેશું.
લેતી આવી જા પિન શ્રી નાની, એટલે આપણે ચીપકાઈ દઈએ.
અત્યારે મારે ગોતવી પડે, હું ગોતીને આપીશ. આ બધા શું કલર એડ કરે રેઝિનમાં?
હા, કલર એડ કરું છું.
તો તો રેઝિન વ્હાઈટ કલરનું જ હશે ને?
હા, એ તો ટ્રાન્સપરન્ટ હોય.
ઓકે, તો પણ એમાં વ્હાઈટ કલર કેમ એડ કર્યો?
એ શેડિંગ આપવા.
ઓકે, એવું હોય. અમે હજી બનાવતા નથી ને એટલે અમને ખ્યાલ ન હોય, એટલે હું તારા અણી તો કાઢ્યા કરે, ખોટું ક્યાં કેવું.
હા, બરોબર, એ તો ખબર જ છે.
એમને આમાં માસ્ક પહેરવું પડે
ખાસ તો પહેરવું જ પડે ને. તું અહીંયા આટા મારશો ને તો તારે પહેરવું પડે.
ભાઈ, કેમ?
હા, તો આ પછી રેસ્પિરેટરી માટે હાર્મફુલ હોય એટલે.
ઓકે, લે એકતા, તું હતી ને વિડીયો ઉતારે છો
હા, મારે ઉતારવાનું હોય ને.
તારે ઇન્સ્ટાગ્રામમાં આઈડીમાં પોસ્ટ કરવા માટે?
હા હા.
ઓ ઓકે, મસ્ત શેડ થઈ ગયો હો.
અરે હજી તો મસ્ત થશે. ઓ શી શી, ટાઈલ ખરાબ થઈ, ટાઈલ્સ ખરાબ થઈ.
ફોટામાં જોવામાં અલગ લાગે એમ. તો હવે શું આપું?
કપડું
હવે ક્યાં ગોતવા જવું?
હમણાં હું સ્પિરિટથી કરી નાખું, વહી જશે.
ત્યાર પછી મેં ટેરેસ પર આવીને જોયું તો આજે કચરાવાળા ભાઈની સિસોટી વાગી. કચરાવાળા ભાઈ છે એ રોજ વહેલા આવી જાય છે, સાત સવા સાતની આજુબાજુ આવી જાય છે, પરંતુ આજે તો તે લેટ આવ્યા છે. અને મેં નીચે જોયું તો શ્રીના અને તેના બા બંને રમી રહ્યા હતા. અને અહીં કચરાવાળા ભાઈ આજે લેટ આવી ગયા છે. તો દાદા આવ્યા, જો તો ક્યાં છે દાદા? દાદા દાદા કે તો દૂધ લેવા જવું છે બપોર પછી. બપોર પછી જાજો, બપોર પછી, બપોર પછી લેવા જવાનું દૂધું દૂધું.
વાગ્યા છે હજી અઢી અને અઢી વાગ્યાના શ્રીનાબેન જાગીને હું કામકાજ કરીને હું તમને બતાવું. મારે કટલેરી ખાનામાં ઊભી રહી હતી અને ઊભા ઊભા એણે બધું ત્યાં જોઈ લીધું કે આમાં હું છે ને હું નહીં. અને છેલ્લે એને મળી એક નાની એવી ડબ્બી જેની અંદર હું દવા રાખું છું. એને એમ છે કે આ છે ને કંઈક ખાવાની વસ્તુ છે એમ, તો મન છે ને અડવાઈ નથી દેતી અને એકલી એકલી ટીકડીને કાઢવાના પ્રયાસ કરી રહી છે, પણ કાંઈ ટીકડી નીકળતી નથી. અને એક વખત તો એને નીકળી ગઈ ને ટીકડી અડધી, તો એને મોઢામાં નાખી દીધી, પણ તોય એને ખબર ન પડી કે આવું આ વસ્તુ ખવાય નહીં. ઊભા થઈ ગયા છે, બીજી રમત અને હોજી છે. ઓસિકા ઉપરથી કૂદકા મારવાની ગયા ગયા. જોઈ જોયું, એમ ન કરાય. બાય બાય કરતો, બાય બાય. જો શ્રીનાનો અવાજ સાંભળીને બધા ઉપર આવી ગયા. પછી હું ધાબા ઉપર મેં આવીને જોયું તો અહીંયા તો ઘંટી શરૂ કરી દીધી હતી અને બીજી બાજુ ખાટલા ઉપર ડાળ સુકાતી હતી. અને શ્રીના તો ક્યાંય દેખાણી જ નહીં, પણ મને એવું લાગે છે કે બેન નીચે વહી ગયા હોય તેવું. શ્રીના ક્યાં વહી ગઈ છો? ક્યાં ગઈ? આવી ગયા બેન નીચે? હે, પોતું લઈને શું કરશો? ટીપી કરી આવીશ પાછી ક્યાંય?
ક્યાંય પીપી નથી કરી.
તો ઈ શું ખાય છે કે તો ખરી?
ખાય છે શું ખાય છે તને ખબર છે? રોટલી ખાધી અડધી તો ખાઈ ગઈ. મેં ચેવડો આપ્યો એ ન લીધું, મારી થાળીમાંથી રોટલી ખાય છે.
હે, ભૂખી થઈ ગઈ તે મારો દીકરો ભૂખો થઈ ગયો. જો લસરી. ચાલો હવે હું પણ નાસ્તો કરી લઉં. જો કે નાસ્તો તો ન કરતી, પણ હમણાં બે ત્રણ દિવસ થતો એવાય થઈ ગઈ હું તે નાસ્તો કરવાની. એમાંય તાજે તાજો ચેવડો બનાવ્યો છે ને તો ખાવાની બહુ મજા આવે છે.
હું લાવી તું?
તો થોડોક ચેવડો ખાઈ લઉં પછી ફ્રી થઈને મળું. આમ જો આમ જો અમારા બેનને હજી રોંઢાનું કામ આવીને હજી હું ફ્રી નથી થઈ ત્યાં બેન જો કારીગરી કરતા, બેન કામ વધારતા બેન અમારા. શું કરશો ઈ? હે, ગઈ હજી કાંઈક બીજું ગોતવા. સારે બાજુ ડાયપર કરી મૂક્યા. કાંઈ કારીગરી નહીં કરતી હો ન્યા આવે તું. હો, આ બધા ડાયપર વીણી વીણીને મૂકી આઈ જા. વીણી વીણીને બધા ડાયપર મૂકી આવો જા. એ થોડો બોલ છે તારો. આજે અમારા શ્રીનાબેન વહેલા જાગી ગયા હતા, તો મને એમ થયું કે હાલને ફ્રી છું તો સ્વામિનારાયણ ભગવાનના મંદિરે જઈ આવું અને ત્યાં દર્શન કરી આવું. તો હવે અમે બંને અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ. મસ્ત છે ને મંદિર?
એના પ્રદક્ષિણા કરે છે. અરે વાહ, મારો દીકરો પગે લાગે છે હો. લાગો પગે. ચોકલેટ ભલે ને મોઢામાં હોય. એને ચપ્પલ મૂક્યા હતા, કેટલા વ્યવસ્થિત એને ચપ્પલ ઉતાર્યા હતા. બોલો, છોકરાઓને પણ ભાન છે કે અહીંયા મંદિર કહેવાય. ઊભી રહેજે તો વ્યવસ્થિત રીતે ચપ્પલ ઉતારાય એમ. શ્રીનાબેન અમારા જોવો તમે, અમે જે જે કરવા ગયા તા.
હે
આમ જો, આમ જો, હમણાં તું જો, એ તો ખાઈમ ને.
હાલ હાલ હાલો,
એ તો હાલ હાલ આજ કેવું પડ્યું, નહીતર તો કેવું ન પડે. ત્યાં અમારી બેન ચડી જાય.
ટાટા કહી દો,
ક્યાં ટાટા? પછી રિટર્નમાં શું કરશો?
કહી દે ટાટા,
હાલો
ટાટા કહી દે મમ્માને.
ના, એને તાએ ચડાવી એટલે હવે એને તા સંભાળશે. આપણે શું?
હા,
ટાટા કહી દે એને, મમ લેતા આવજે એમ કે, મમ લેતા આવજે.
તો લટકી જાય. હું ટીકડી લેતી આવું, જા
જાજી બધી હો.
જા દીકુ, હું ટીકડી લેતી આવું. એ ઓલા પણ તું તું આવ્યું છે, લાવ તું તું લેતી આવું હો. ના.
ચાલો હવે અમે નીચેથી ઉપર આવી ગયા છીએ અને શ્રીનાને તો એટલી ભૂખ લાગી હતી ને માંડ માંડ તડબડાટી કરીને લઈ અને ફટાફટ એક પેપર કરી દીધું ને નરમ એવું રાખ્યું તે ફટાફટ ખાઈ લીધું. અને હવે એ બેન પાલકની ભાજી વીણે છે. હે શ્રીનો, પાલક વીણશો તું તે?
હા કે
હે, કેમ મૂકી દીધી? હમણાં તો વીણતી હતી ને.
સાટું નહીં.
તું હતો ને પાલક વીણવા લાગશો? હે, અમને શ્રીના હાથે વીણવા લાગે હો, વીણે નહીં વધારે અમારું કામ. ચાલો હવે સાંજની રસોઈ બનાવી લઈએ ને ત્યાર પછી ફ્રી થઈને મળે. જો આમ જો, શ્રીના શું કરે છે? શ્રીના પાપા આવી ગયા ને તો શ્રીબાબતી કોણ આવ્યા? શ્રીના કોણ આવ્યું? જા તો તાલી પાડજે, દાદા આયા એમ. કોણ આવ્યું? કોણ આવ્યું શ્રીના? એ દાદા આયા, દાદા આયા. ચાલો મિત્રો, હવે હું ફ્રી થઈને સુવા માટે પણ રેડી થઈ ગઈ છું. તમને અમારો આજનો આ બ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી દરેકને જય શ્રી કૃષ્ણ.